જય માતાજી મિત્રો, સ્વાગત છે અમારા નવા વિડીયોમાં. તો આજે આપણે બનાવવાની છે ચેલેન્જ. તો આપણે ચેલેન્જ કેવી છે એ આપણે દિલ્હી કાકા ફાઈન જઈએ ને એટલે આપણે સમજાવે. બોલો.
તો આજની ચેલેન્જ આપણે એ છે કે વેફરોના નામ લખવાના છે, જેમ કે છોકરાને નમકીન, બધા છોકરાને અલગ અલગ વેફરો ખાધી છે.
નમકીન નમકીન.
તો આપણે એ રીતની ચેલેન્જ છે કે બાલાજીની મોડી વેફર, તો બાલાજી મોડી વેફર જ લખવાનું, પછી એમ નહીં લખવાનું રિયલની મોડી વેફર, પછી કોઈ બીજી કંપનીની આવતી મોડી વેફર.
હમ હમ
મોડી વેફર એક જ, કોઈ બી કંપનીની તમે લખો પણ એક જ.
હમ
તો સમજી ગયા ની રીતે લખવાની છે.
બરોબર.
ને સૌથી વધારે જે લખશે આપણે વેફરનું નામ એને 100 રૂપિયા ઇનામ આપવામાં આવશે.
એકલી વેફર
આટલા.
100 રૂપિયા.
હા, 100 રૂપિયા. લગભગ કેટલા જણા?
તો આપણે પહેલો આનંદ બેઠો, એમને બેઠો ખાય છે એ.
એ તો ખાય છે કોક બેઠા બેઠા.
સતીશ છે આપણા ભાગમાં, ભાઈ રણસી છે, આ શુભલું છે, આયો જીગર છે ને આપણે પૂનમ. પૂનમ ને આપણે તાવ આવેલો 2-3 દિવસથી.
હા, તો આજે આપણને ખબર પડી જાય કે કેટલા જણાને ચટકી ચી વેફર ગાધેલી છે ને હું હું વસ્તુ ગાધેલી બધી ખબર પડી જાય જે વિજેતા છે.
અને પૂનમ
તો આપણે ટાઈમ આલવામાં
કોણ જીતશે તમે કમેન્ટમાં કહેજો પહેલા.
કહી દઉં,
તો મને તો સપોર્ટ લાગતો નહીં, આ લાગતો નહીં, આ કોઈ લાગતા જ નહીં. એવો જોઈએ કે કોણ જીતે.
એ દિલી કાકા,
એક તો જીતવાનો છે ને.
અરે જીતશે, સરસ સરસ જીતી જાય.
શરત કદી ન જીતાયા, હું શરત માને કહું
એ દિલી કાકા,
હા,
ના જીતા કદી.
પણ તું બધા એક એક વેફર લખશે તો કોઈ બી તો એક જ વેફર થાય.
હા,
તારામાં ધારો કે મોડી વેફર આવી ને બીજામાં ભલે મોડી વેફર આવી પણ બાલાજી નહીં લખવાની, નહીં મોડી વેફર, તીખી વેફર એ રીતે લખવાનું, કોઈ કંપની નામ નહીં લખવાનું.
કરી
ચિઠ્ઠી ઉલાળવાની.
ના, ચીઠીઓ નહીં. 5 મિનિટનો ટાઈમ આલવામાં આવશે.
મગજ વગર નહીં આઈટમ, મગજ વગરની આઈટમ મેરી
સૌથી વધારે વેફરોનો કોણ નામ લખે એમ
એના મગજ નહીં રખી રહી.
એ તો હારશે એમ મગજના. તમને ખબર પડી ગઈ?
વાટકા ને એવું લખી દો.
હા, વાટકા એ તમે લખી કહો, પછી પિંકુમાં કોઈ બી આઈટમ આવતી હોય અલગ એ લખી કહો. તમને પડી કે જે જે ગાધા હોય ને જે યાદ હોય એને લખવાના.
તમને જે યાદ હોય રે
માને કાં તો એકલી વેફરનું જ લખવાનું.
હે ના ના, બધું લખવાનું, જેટલી તમે વસ્તુ ગાધી એટલી.
ના ના, તાર જે લખવું
5 મિનિટની અંદર જે સૌથી વધારે લખશે એને 100 રૂપિયા આપવામાં આવશે.
તો આપણો ટાઈમ છે 5 મિનિટનો.
ટાઈમર,
દેવરાજ આવી ગયો, પણ દેવરાજ લેટ પડી ગયો.
ટાઈમ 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 નહીં મારા મોય.
હા, આ જીગર ફાઇન.
જીગો ભાઈ ફોન લાવ્યો છે, તે ફોનમાં ઘણો રહે પણ એકદા ડિસ્પ્લે મારા હાથમાં છે એની. લાવ તો ચાલુ કરું.
હું કહ્યું ટાઈમર, શું ટાઈમર?
અરે સ્ટાર્ટ કરું,
ટાઈમર સ્ટાર્ટ કરી નાખો.
સ્ટાર્ટ.
પણ હું લે, મને તો જોવા દે.
તું આખરી જા.
લે, પણ વિડીયો તો જોવા દે.
મને લાગે અડધા ખરા ખોટું લખવાના એ.
મૂર્ખો.
આટલું આટલું કોઈ વેફરો લાઈન તો એ ખબર નહીં.
બીવો ચમ ખબર?
હમ.
લખતે નહીં આવડતું.
ના, ખાલી ન બોલ, લાય ફટાફટ લખ.
કેમ ભણી?
હું કા ન બોલું?
જેટલી વેફરનો નોમ એ ચેવો ચેવો નોમ છે ખરેખર. ને સૌથી વધારે ખબર હોય ને તો માણસ ચેરથી આ લેટ પડે કે વધારે લખવા દેવો. પડીકાનો માસ્ટર હે ખાવામાં ખરેખર.
ઓ
ચેલા ચેલા 50 50 રૂપિયા પડીકા થઈ જાય.
છે, બ્લર ચમ થઈ જાય?
હે, બ્લડ થઈ જાય.
બ્લર થઈ જાય વિડીયો. ઓ
ઓય ને કે જીતવા નહીં દેવાની એટલે.
લખ લખ પૂનમ દિલ્હી કે ટાઈમ.
એક મિનિટ.
1 મિનિટ થઈ ગઈ.
એક મિનિટ થઈ ગઈ, 13 સેકન્ડ. એ કઈ એક નામ લખ્યું હે, હું તને અંચે નામ એવું લખ્યું ખાલી.
સારું,
હા, સતીશ મને પૂછાય.
એ અમે
પહેલો જ દમન.
હું લખ્યું તું
વિલ્સ વિલ્સ બરોબર.
તો બરોબર તો હતું.
પણ યાદ ના કરે તું યાર, યાદ ના કરાય.
આરો કે મનો નહીં કે.
એ હેડ ના કર, હેડ.
એ નીકળો, ફટકડી ફૂટવા આવી તો.
આ વના વખતે આવતી બ્લર થઈ જાય વિડીયો.
ખરેખર આ રોજની જેટલી વેફરો ખાતા હશે, અલગ અલગ દુકાને જતા હશો, તમે જોતા હશો તો એ તમને ખબર નહીં.
ચાલો ચાલો, વાંધો ના આવે. હા, હું કહો?
રોજ અલગ અલગ દુકાને આરા વેફરો લેતા હશે ખાવાની. કેટલી આઈટમો હોય તો એ લગભગ કેટલો નોમ લખે? 5 નોમ જેવો લખે, 8 લખે.
8 લખી.
કહેવાય નહીં તો કે ના
દુકાનની અંદર આઈટમ ખાલી જોવા પણ દુકાનમાં તમે ઓટો મારવા દો હાલ.
એવું કરવાનું હોય.
હા, મગજ એ મિલ દે જોવા પણ દુકાનમાં હાલ.
વાહ, કહેતો ના તું.
કેટલી વસ્તુ વળગી વિચાર કર.
ઓય, લગતી જ નહીં આવડતા, યાદ જ નહીં આવતું.
એવું સાચી વાત, એવું થાય છે.
ચલો 2 મિનિટ ને 16 સેકન્ડ.
2 મિનિટ 15 16 લખો.
તો તમારા ભાઈ 2.5 મિનિટ છે બીજી. 2.5 મિનિટમાં ડબલ નોમ લખાય. દેવો રહી ગયો, દેવો માસ્ટર હતો. હમણાં હાલ હમણાં આખું ચોપડી ભરી પત્તું ભરી નાખવા દે. જલ્દી રણજી, રણજી ને 4 નોમ દેખો. એ મને આટલે શેઠ બેઠો તો.
બધા ગભરાઈ ગયા એ ચેમ કેમ આ વસ્તુ થવાનું, ચેલેન્જ ના અંદર આ વસ્તુ થવાનું છે.
લે આલો.
કોઈ ના ચાલે ભાઈઓ, નથી લ્યા કા.
હા, ચેલેન્જ ની અંદર ખરેખર અંદરથી આપણને વસ્તુ યાદ હોય ને તો ભૂલી જવરાય. ચેલેન્જ વસ્તુ એવી છે.
એ તો રહેવાનું જ કાયદેસર. બાકી આ બંકો તમે જોઈ લો,
બાલાજી છે.
પેલા બતાવીએ સતીશ ને ચલા લખી બેઠો અંતરણો છે.
એ વાતે અટકણું, વાતે અટકણું યાર.
ચલો 3 મિનિટ ને 5 સેકન્ડ.
એ તો 100 કટકણો લખવાનું કરું તાર ફટાફટ.
એ દિલિયા કા પડીકામ કચોરી આવો.
હા,
હા,
ભાઈ મને કહેવાનું નહીં બધું પડીકા મેં કીધું.
અમન ને ક્યાં, અમે તમે છેલ્લે ક્યાં હું
પડી તો બધું આવે.
યાદ કર પૂનમ, યાદ.
ચલો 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 ચલો, પાછળ તમે ચેલેન્જ પટ્યા પછી તમને લગભગ 10-15 નોમ યાદ આવશે, પછી તમે પસ્તાવો
મેં આળું જેટલું ખાયા પડી કે જેટલા ખાયા હતા આટલી યાદ નહીં.
આપણે કહેવું એ નામ.
થાય. કેટલી આઈટમો આવે ખરેખર દુકાને ખાલી સેવ મમરા ખાઈને આવતા રહો.
લાઈટ નહીં જોવા, લાઈટ લાઈટ નહીં ચોકણ
નહીં પછી
કઈ જગ્યાએ ચોપાની
પાવરફુલ લાઈટ હે.
હવા જ વાળું
દાડામાં યાદ કરે.
ચલો 3:52, 4 મિનિટની તૈયારી, 4 પૂરી,
બ્લર થઈ જાય. ઓછી જગ્યા પૂરી એમર.
4:16.
હાય હાય,
તો તમારા ભાઈ લગભગ 40 સેકન્ડ છે જીતવા માટે. એક નોમ એવું જીતાડી શકે, એક નોમ એવું લખશો ને જીતાડશે.
લખો લે આડો ફટાફટ.
જીગો જીતી જા, જીગો જીતી.
જીગે શીખર હું લખ્યું મને તો અંચાતું નહીં. જીગો કહે આપણને ખોટાય હોય.
નક્કી નહીં કરે દેવા ખોટે હોય તો
સૌથી વધારે દુકાને દોડા કોણ આપણા વિડીયો ચાલુ કરીએ એટલે.
મુ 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 મુ.
બધાને યાદ જ હોય, પણ મૂળ તો બધાને યાદ જ હોય મૂળ તો.
4:47,
આલુ સેવ
4:55, 4:56, 4:57, 4:58,
લખાય લે મૂર્ખા, લખાય લે.
સેવ લગાતો
સ્ટોપ. પૂરું. 5 મિનિટ પૂરી થઈ ગઈ આપણે.
એ
તો હવે જોઈએ કને કને કેટલા નોમ લખ્યા છે, એવું નોમ લખ્યું છે ને કેટલાને હાચા લખે છે ખોટા લખે એ પછી ખબર પડી.
તો આપણે હવે બધાના નામ જોઈ લઈએ પહેલા. તો આપણો પહેલા નંબરમાં છે શુભો. શુભાએ નામ લખે 10. 10માંથી હવે કેટલા સાચા પડી આપણે જોઈએ.
પહેલું જાદુ
હું લખ્યું?
પહેલું જાદુ સાચું, અમન
રાઈટ
અમન
સાચું,
રાઈટ.
અરે વાહ,
સેમ અમરા,
જાદુ નમન
આવા
અમન અમન
અમન આવા આવા આવા.
અમન કાઢી દઉં.
સેવ મમરા ખબર હોય તો.
સેમ અમરા,
સેવ
પછી સેવ,
સેવ
આ તો હું
મોરી વેફર,
મારી બ બ લખે, બ લખે, બ વે બ.
મોણી વેફર, એ વાંધો નહીં, વેફર લખી ને
એટલે વેફર જ છે.
પંજાબી તડકા.
પંજાબી તડકા,
પંજાબી તડકા સાચું, આલુ
એ પેલા લખી ના.
આલુ સેવ,
સેવ
એ
ઓકે,
નહીં લખે, કોઈ નહીં લખે. પછી સિંગ
સિંગ ભજીયા, સિંગ ભજીએ, ભજીએ ભજીએ,
એ ભૂલી ગયો.
ખોટું લખ, ખોટું પાડો, ખોટું પાડો
સિંગ ભજીએ.
આવી હાલ આવી હાલ.
નાખો.
હા ના, હાથે લખવામાં ભૂલ થઈ છે.
હા, પહેલું લખ્યું
નૂડલ્સ,
શી ખબર નથી.
નૂડલ્સ આવે, આ ખોટું પાડો.
નૂડલ્સ ખોટું.
સમોસા
સમોસા
સમોસો, સમોસા ક્યાંથી આવે?
આવી આવી લઈ
આવે, આવે સમોસા આવે,
આવી આવી.
આલુ આલુ આવી.
પેલો નેચોસ નેચોસ.
સમોસા આવે.
આપણો
તો 9 નો
9 હાચા પાડવાની.
તો હવે મારી લઈ લેજે.
પેલો કિશન આવે છે કા? ત્યાંથી કઈ કરતા છે કિશનભાઈ?
શું કે કિશન?
મને લાગ્યું કોઈ ખાવાનું બનાવો.
ખાવાનું કોઈ બનાવતા નહીં, ખાવાની વેફરનું નામ ચાલુ છે.
તો હવે આપણે આવ્યો છે પૂનમ. તો પૂનમે નામ લખે 13. શુભા કરતી વધારે. હવે કેટલા હાચા પડી આપણે જોઈએ. પહેલા વેફર હાચું.
વેફર.
કુરકુરે.
હા.
ઓઇલ લખ્યું હતું. પછી વાટકા, સેવ મમરા, તીખી સેવ, ગોઠિયા, પાપડી, વ્હીલ્સ,
તીખી છે. પાપડી. પાણીપુરી.
પાણીપુરી આવે આવે પાણીપુરી.
આવા.
નેકળી બધું નેકળી રહ્યા તો.
સમોસા, pasta,
સમોસા, pasta, plane.
આવો.
આવા આવા.
પ્લેન આવે.
આવે આવે.
તો આપણે
પ્લેન પેલું ગોપાલનું.
હા.
આ બલૂન.
13 હાચા પડે આપણે પૂનમ ને. રણસી તું આવી જાય.
રણસી તો અમે હાથું.
આપણે રણસીએ લખે 11. 11 માંથી કેટલા હાચા પડશે જીગા? મને તો લાગે 11 જ પડશે, પણ જીતે એમ નહીં લાગતું. પહેલા વેફર હાચું, વાટકા, સેવ આવું લખ્યું.
રીલના સે રિયલ
રિયલ ના સેવ મમરા તો સેવ મમરા એકલા લાખ્યા હોત તો, રિયલ ના ના નાખ્યા હોત તો શું સારું?
પહેલા લખ્યું નાચોસ. નાચોસ કેવું આવે?
નાચો સા શિમલા લખ્યું હતું ને સમોસા. એ જ એ જ એ જ એ જ એ જ.
ત્રિકોણ ત્રિકોણ.
સમોસા નાચો.
હા, નાચોસ. Right right right.
Right.
હા, એનો મને થોડી થોડી આઈટમ ખબર હે.
શાક કરવાની સેવ.
આજી આજી આરી છે.
એ જાડી જેવું લખવું પડે.
એ તો જાડી
ખોટું ચેક કરે.
પણ જેવું લખ્યું એટલે શાક કરવાની સેવ.
જાડી જેવું લખ્યું તો સાચું હતું.
સિંગ ભજીયા.
સિંગ ભજીયા.
ભજીયા.
તું ભણવા જો એક નાટક કરવા જો રાઇટિંગ તારી.
ખોટું, ખોટું.
ખોટું ખોટું રાઇટિંગ ખોટું.
કચોરી.
કચોરી સાચું.
પાસ્તા.
પાસ્તા સાચું.
હાચું આમ ખોટું પણ હાચું.
આલુ સેવ સાચું.
આલુ સેવ હાચું.
જાદુ.
ને જાદુ ને જાદુ લખવામાં ને હાલ લખ્યું હમણાં જાદુ જાદુ.
તો 10. આ તો 10 જ હાથે કોઈ આપણે.
હાચા.
હવે એક બીજું રાઇટિંગ છે.
જીગર તું આવી જાય.
કરશું રાઇટિંગ, કરશું રાઇટિંગ.
બરોબર, જીગર આપણે છેલ્લે લઈ. સતીશ તું આવતો રે. તો આપણે નામ લખે સતીશ કેટલા લખે?
આ હું તો જોયું.
1, 2, 3, 4, 5, 6, 7. વાટકા હાચું, કુરકુરિયા હાચું, સિંગ ભજીયા હાચું, મોળા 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 સેવ મમરા હાચું.
ચોપા સેવ?
પછી આવું લખ્યું ABCD હાચું.
ABCD સાચું.
અરે વાહ.
જાદુ.
જાદુ હાચું. નંબર આલવાની. હવે આપણે છેલ્લે છે જીગર.
17.
જીગરે લખ્યો એ લગભગ 17, પણ 17 માંથી કેટલા રાઈટ પડે એ?
પહેલા વ્હીલ્સ હાચું.
20.
વેફર હાચું, વેફર તીખી હાચું.
સાચું.
ટોમેટા.
પછી ટોમેટા કુરકુરિયા સાચી વાત.
ટોમેટા કુરકુરે હાચું. વાટકા.
વાટકા.
સાચું. પાપડી.
પાપડી.
ગાંઠિયા.
હે?
ગાંઠિયા.
તો ચો લખ્યું?
એ કેન્સલ કરી દે. ચોકડી.
આ રહ્યું બીજો.
આ એ ચોકડી કરી દે.
મેગી હે, મેગી હે, મેગી હે.
આ મેગી સાચું.
મેગી હે. હાય.
ગાંઠિયા.
ગાંઠિયા સાચું.
પંજાબી તડકા.
પંજાબી તડકા, સિંગ ભજીયા.
સિંગ ભજીયા. સિંગ ભજી, સિંગ ભજીયા તીખા તો ના.
ના, એ નહીં, કેન્સલ કરી દે.
એક બસ, એક તો જાય.
Soya chips.
Soya chips.
સાચું. કચોરી હાચું.
હા, સોયા ચિપ્સ એટલે એ કેન્સલ કરી દે.
સોયા ચિપ્સ આવે હ, ખાવાની આવે હ. હા.
હા, સોયા ચિપ્સ પેલી આવે યાર.
હા હા, એ રીત. અરે ઓલું લખ્યું છે.
ખેડૂત મો મજૂરી કરતા.
સેવ મમરા આઈ.
સેવ મમરા.
તીખા સેવ મમરા.
પણ ચિયા તીખા સેવ મમરા એમ લખના રખી દે.
તીખા.
પછી અરે
એના અક્ષર એવા.
મોડા સેવ મમરા.
મોડા સેવ મમરા, બરોબર. આ લખાય તે મોડા ભૂંગળા.
મોળા ભૂંગળા.
આ
ક્રંચેક્સ.
ક્રંચક્સ.
બસ તે સ્પેલિંગ કેવો લખે છે કે રાજી?
એ ખોટું કર દે.
એ તો ખોટું બસ.
ખોટું કર દે.
ક્રંચેક્સ ના કોઈ
એ નોમે જ ખોટું.
વાહ વાહ બંકા વાહ, અડધો અડધો ભાગ.
તો જીગાએ
કેટલા નોમ છે?
દેવરાજ લખવા, દેવરાજ લખવા, દેવરાજ લખવા.
16 કર્યા, 16.
16 ના 15
તો 15 થી 100 કરી.
15 15.
જો દેવરાજે લખ્યા જો.
જબ્બર કહેવાય. આ દેવાય લખે.
શું લખ્યું? જો જીગુ નતો કહેતો જીતી જતા વાત તો.
આ વેફર, વાટકા, જાદુ, અમન, પંજાબી તડકા, જાદુ, દડી,
દડી, સિંગ
દળી દળી આવો.
સિંગ ભજીયા, લીંબુવાળા
ભજીયા,
મમરા
મમરા છે.
મમરા મમરા મમરા.
આવી.
હા, આવી આવી. લીંબુ સિંગ ભજીયા,
લીંબુ સિંગ ભજીયા, મેગી,
હા,
મેગી,
વ્હીલ્સ,
વીલ્સ.
વિલ્સ, સેવ, કચોરી, સમોસા, નાચોસ, બટાકા વેફર, ક્રંચેક્સ.
બટાકા ક્રંચ.
ખરેખર એક મિનિટ નહીં હતી ને આટલા બધા નોમ લખી કાઢ્યા. એને અંદર 5 મિનિટ આલી હતી તો એને લગભગ કોઈને 5 લખ્યા, કોઈને 4 લખ્યા, કોઈને 13 લખ્યા, કોઈને 12 લખ્યા.
ઉભા રહો, ઉભા રહો, અમારો અંદાજ મળ્યો.
આનો અંદાજ પણ અમે આવડે કેટલી વેફરોનો નોમ છે
હા હા, એ તો કાયદેસર અમારો અંદાજ તો મળ્યો જ ને.
જો અડધો આપણો અંદાજ મળ્યો, છેડથી આને યાદ કર્યો.
યાદ નહીં. એના અંગાત હું ભરેલો હું, અંગાત આયેલો હું.
તમારે શું અંદાજો? એટલે પાટીઓ કોનું આવું?
જીગર
મારું એ તો મારા બુનનું લાયો.
તને આવું થાય
મોલમોય લાયો, મોલમોય.
એટલે અંદર મેલેલું કોક.
ખુલન ખુલન.
એટલે અંદર ભરેલું.
कैसे પાટી આ ચુકે.
પેપર લખવા, પેપર લખવા ચાલો.
અમાર ભાઈ સિલેટ હતી, એ જ પાર્ટી હતું અમાર.
પેપર લખવી પડશે અંદર પર દેવાનું. હો લે.
ચલો તો આપણે જીગાને ઇનામ આલ દઈએ.
ઇનામ આલ દો જલ્દી આગળ.
હા,
લે જીગા.
આવો સતીશ, રવા દે.
100 રૂપિયા આપણે હું લઈ જાઉં યાર જઈ.
સતીશ, રવા દે.
એ શક્તિ જા, તું જીત્યો નહીં, આવતો રેડ કઈ દે.
તો આપણા હું ફર.
મારે તો હવે કહેવું.
હા કે.
તો તમને અમારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને અમારી મિસ્ટર શ્રવણ ટીમને સબસ્ક્રાઇબ કરજો. જય માતાજી.